નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલમાં આધાર કાર્ડ ભારતના લોકો માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. 12 અંકના અનન્ય આધાર નંબરનો ઉપયોગ સરકારી સેવાઓ, બેન્કિંગ સુવિધાઓ અને ટેલિકોમ જોડાણો માટે થાય છે. આ દસ્તાવેજના કારણે અનેક સરકારી કામો સરળ બની ગયા છે, પરંતુ જો તેના ઉપયોગમાં કાળજી લેવામાં ન આવે તો તેનો દુરુપયોગ પણ થઈ શકે છે. તાજેતરના કેટલાક કિસ્સાઓમાં સામે આવ્યું છે કે કૌભાંડીઓએ આધાર કાર્ડનો ઉપયોગ કરીને લોકોને છેતર્યા છે અને તેનો ભારે પ્રમાણમાં દુરુપયોગ કરી રહ્યા છે. આધાર કાર્ડના દુરુપયોગને રોકવા માટે Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈએ વપરાશકર્તાઓને આધારના ઉપયોગને ટ્રેક કરવાની મંજૂરી આપી છે. આના દ્વારા તમે જાણી શકો છો કે તમારા આધારનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે. આની મદદથી તમે તમારા આધારને દુરુપયોગથી બચાવી શકો છો અને સમયસર પગલાં લઈ શકો છો, કારણ કે જો કોઈ અન્ય વ્યક્તિ તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી રહ્યું છે તો તમારે ભવિષ્યમાં કાયદાકીય ગૂંચવણોનો સામનો કરવો પડી શકે છે.